Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. ચાલો મિત્રો, બાપુજીની વાડીએ મૂકી આવી અને સનેડો ઓલો મજૂર આવવાનો છે, આજ પાણાનો ફેરો કરવાનો છે એટલે એટલે દાળિયો કર્યો છે. કાનું ટિફિન થઈ ગયું? હા, એસિડિટી થઈ લાગે છે કાનૂન, જલ્દી રખાવા ગઈ લાગે છે. હે કાન, જલ્દી રખાશે કાન પર જલ્દી રખાતી. ચાલો આપણે થોડોક મુખવાસ ખાઈ લઈ. ફાઇનલી મિત્રો કામે ચડી ગયા. અમરેલી સિટીમાં છીએ અત્યારે તો, અને સુરભી ફીડરમાં એલટીનું કામ ચાલુ છે. હાલો મિત્રો, કામે ઘરે આવી આવ્યા. આ સુરતીબેન હાટો ભણવાનું આવ્યું છે સ્ટેન્ડ અને કાનો ઓલે પનીર પનીર કાસું મંગાવ્યું હતું ને, એ પનીર આવી ગયું. પનીર લઈ લ્યો. હાલો, પાણી આવ્યું છે શું? શ્રુતિબેન હમણાં રાજી થાય. ભણવાનું તે નાણ્યું ભણવાનું. સુરતીબેન જોઈ છે. સાનુબેન તમે લેવડાવો.
હે મને કઈ આવડતું નથી, કાં લેવડાવું?
ક્યાં આમાં આમાં લેસન કરવાનું છે ખાલી, આમાં આવડવાનું ન હોય, લેસન કરવાનું.
કેટલા વાળું છે?
હા છે પાંચસો રૂપિયાનું.
હે
ભાઈ
અમામા લેસન થઈ ગયું
હવે જો આપણે જો આમ જો
એમ કે ના કાકડી નો તોડે
હા એ લેસન કરવાનું
ઈ બે કાઢી મેકી દઉં.
આ ઓલા
બરાબર ને?
આ ઉસક મિસક કેમ થાય છે? ઓ ઓલી બાજુ જો, આ નથી આમ રાખવું, આમ કરતો શ્રુતિ આ
હા એમ એ દબાવો, બસ દબાવો દબાવો
એ શ્રુતિ એમ નો ઓલા કાઢી આ કર દે, આ બાજુથી કઈ આમ
કઈ
દબાવો. આવું કાંઈક છે મિત્રો.
આ કઈ નિશાન ન લઈ જવાય
હવે તમે હોતે લેવડાવજો.
એટલે હાથે નો દુકાન પગે નો દુખે ને.
હમ હમ
કેવું જો આમ કરી આમ આમ આમ
જો આવી રીતના લખવાનું એમ,
હમ જો એમ.
આમ આમ આવી રીતે.
હા જો એવી રીતે લાંબા પગ કરીને, પગ આમ લાંબા કરીને હોતે ને થાય.
અને આમ બેહી નહીં થાય. જો આ બાજુ પણ બેહવાનો શ્રુતિ, આવું હોય ને નહીં
છે ને મસ્ત.
નકર આમ લઘુ વધે પાણી ગ્લાસ બાંધો આવો.
જાનવા તમે લેવરાવો, તમે બહુ વેન કરાતો.
લેવડાવું જ છે પસા આલા બસો રૂપિયા. એલા કેટલા? પાંચસો રૂપિયા. પાંચસો પાંચસો.
પંચાણું નહીં.
એને એકડાય નથી આવડતા. તારા કાવસો મને ઇંગ્લિશ ને એકડા બધા આવડે, gujarati નહીં આવડે.
જાનુ ને આવડે? હા જાનુ
એને બધુંય બહુ આવડતું છે. એને તમે આમ જો, એને તમે વાત જ પૂછો, મેં એટલું આવડતું.
એમ
હા શું કાંઈ તમે એની વાત જ પૂછો, હા શું કાંઈ.
કાનું મારે હાટું સેવડો લાવી પછી હું આ ખાઈ લઉં ને કાનું સા કરી દો.
જો
હા, ડોકી નો દુખો. આમ રાખે ને તો ડોકી નો દુખે.
ત્યાં પાણી ગ્લાસ પાણી મેકવાનું, આ ફોન મેકવાનું, પછી આ જે મેકવું એ મેકવાનું.
દુખે જીનું
આમ આમ હજી થોડી થોડી કઈ લેશે.
લખતો એકડો અને બગડો ને લખતો.
પછી પછી ચાર આ ઓલા કેમ ઓલો આમ શહેરમાં કાં ઓલું રાખે કાલે ક્યાં ગામ
જીનુબેન લેસન કરે છે. લાવો કાનું સારો.
મેં આનો જોવાનું, ઓલા પર જોવાનું.
હિંગુ ને કેવું આવું લેવું.
મને મને ચા પીને જોજો.
મિત્રો સનેડો આવે છે હાથીયું ભરીને એટલે જઈ. તારું હોતે ના આવું દીકુબેન હોતે આવે છે.
હું પણ બેસી જાય લાવી
ત્યાં ક્યાં બે એમ હાથિયું છે ભરવાડ છે.
ભલે તો નહીં જાય.
આપણો સનેડો આવી ગયો જો.
આટલાને મસાલાને પડી ગયા.
ઓલી બાજુ વયો જા, નહીં વહી જાય. હલો મિત્રો, આ બાજુ સનેડો હવે ફરીને આવે છે ઓલા નાખેથી. ફાઇનલ મિત્રો આપણો આ સનેડો અહીં વી આવ્યો અને આ હાથિયું બાપુજી અને ઓલા મજૂર હતા એ લઈ આવ્યા છે. અને આ દાળિયા કર્યા હતા પાણા હારવા. આવું ક્યાંક છે મિત્રો. આખો ભરજ આણ્યો, આખો ભરજ લઈ આવ્યા હાથીનો. અને અહીંયા વાસળી આવી છે. હવ બાપુજી કુવાડો લઈ આવ્યા છે
થોડો એક જ.
કાલે બાવળ કાપવા. કાલે એક જ મજૂર છે ને.
હા, કાલે એક જ રાખો.
એમાં આજ પનીર ટીકા બનાવવાના છે.
બે દી થાય ભલે થતા દી.
ચા પીધો કે નહીં? બનાવ્યો હોય ને કદાચ
લે
અબા જો માટે અબા દર્શન કરવા
કે તો વાહ ભાઈ વાહ.
બનાવો.
હા હા, આયુ ભાણી કોઈ લાડ કરાવતા નહીં હોય. આમ જો લાઈ તો ખેંચ નીચે, ખેંચ ખેંચ નીચેથી.
મૂકી દે.
અહીંયા શું રાખવાનું?
ને ગ્લાસ રાખવાનો પાણી પીવાનો.
પાણી પીવાનું. વાહ ભાઈ વાહ.
જીનુબેન જો રાખી આગળ ગ્લાસ, જો જો રાખ્યો જીનુબેન જો.
આ શું છે? હે વાહ વાહ જીનલ વાહ.
હવે
આ હારું કાંઈ હા ઊંધું પડવું નહીં કા.
આ ડોકું દુખો નહીં.
હમ
ઓલે જીનુબેન ને લેસન કરવાનું થાય.
અને સારું પગે લાંબા થાય ને લેસન થાય.
હમ
આ તો નવીન નવીન નીકળ્યું.
રામભાઈ ના મકાન. હાલો મિત્રો, માએ પનીર ટીકા બનાવ્યા છે મસ્ત મજાના.
બ્લોક પાથરવાનું રહ્યા રમ્યા.
આ સુરતીબેન કીધું હતું કે અમારે ખાવા છે, એટલે સુરતીબેન ગડુબેન બરાબર
તઈ
એને કીધું હતું, એટલે આજ અમરેલીથી પનીર આણ્યું અને મસાલો આણ્યો અને અત્યારે બને છે.
મારે હજી બે ચાર દી બ્લોક પાથરતા હતા
કા
ત્યાં તે એક દીમાં થોડું થવરે
તે ઢગલો કર્યો છે ખાલી
પાળો કર્યો.
ક્યાં પાડો આમ પડખો છે.
હમ
હાલો મિત્રો, મસ્ત મજાનું માએ પનીર ટીકાનું શાક કર્યું છે. મારા બાપુજી બેઠા છે જમવા,
હાલો જમવા, વાળું કરવા હાલો હો.
જમવા બોલાવે છે.
હાલો.
માં બેઠા છે. સુરતીબેન તમારે નથી બેવું તો ખાઈ લે.
ના, બે જાવ.
હા બે જાઓ. હાલો. અને દૂધ મારા બાપુજીને દે છે માં. અને આપણે શાખવી જોઈએ કેવું બન્યું છે. મસ્ત મજાનું બન્યું છે પનીર ટીકાનું શાક.
લાંબા પગ લાવ લાવ બે હાલ.
તો ચાલો મિત્રો સૌ ખાવા. શું થયું?
આ આ પછી તને આમ સોળી દે.
તાર મમ્મીને કા સોળ દે?
હળવેક દઈને બેસી જાય.
એ તો ખાલી સડી હોય દીકો.